પોલીસ ચેકિંગ દરમિયાન આ બાર મળી આવ્યું હતું તો બીજી તરફ જુનાગઢ વાડલા ફાટક પાસે આ હુક્કા બારના સંચાલકની ની ધરપકડ કરવામાં આવી છે તેમજ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે ગઈકાલ તારીખ રોજ સમગ્ર જિલ્લામાં સાંજના સાતથી રાત્રિના બાર વાગ્યા સુધી એક મેગા ડ્રાઈવનું આયોજન કરેલું જેમાં ટ્રાફિકના વાહન ચેકિંગમાં કાળા કાચ ટ્રીપલ સવારી નંબર પ્લેટ વગરના વાહનો ઉપરાંત હોટલ ધાબા અને રેસ્ટોરન્ટ વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવેલી આવા પીધેલા ડ્રિંક એન્ડ ડ્રાઈવ વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી કુલ મળીને ત્રણસો એકથી વધારે ઈસમો વિરુદ્ધ અલગ અલગ હેડના ગુના દાખલ કરવામાં આવ્યા વિશેષ બાબત એ છે કે આ ડ્રાઈવ દરમિયાન માંગરોળ ખાતે એક ફળિયા ચોકમાં ફારૂક ઇસ્લામ પાડાવાલા અને જૂનાગઢના વાડલા ફાટક પાસે યુસુફ હુસેન ઘાંચી આ બંને પાસેથી પ્રતિબંધિત એવા ચીજ વસ્તુઓ કે જેઓ ગેરકાયદેસર રીતે હુક્કાબાર ચલાવતા હોવાની પણ માહિતી મળતા એમને ચેકિંગ કરી અને આ બંને વિરુદ્ધ છે એ પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલી છે આ કાર્યવાહી કરવા માટે પોલીસ દ્વારા એમના વિરુદ્ધ ટોબેકો એક્ટ અને વાણિજ્ય ઉત્પાદન પુરવઠા અને નિયંત્રણ એક્ટ બે હજાર સત્તરના કાયદા હેઠળ કાર્યવાહી કરવામાં આવેલી છે આજે થર્ટી ફર્સ્ટના દિવસે પણ આનાથી વધારે સઘન ઝુંબેશ પોલીસ દ્વારા ચલાવવામાં આવશે વુડ ફ્રાઈડ પીઝા હવે નખત્રાણામાં પીઝા બર્ગર કેલ્ઝોન પાસ્તા એન્ડ મચ મોર એડ્રેસ પિઝા લો નખત્રાણા ચૌદ સાય આર્કેટ નખત્રાણા મઠ હાઈવે નખત્રાણા કચ્છ ફ્રી હોમ ડિલિવરી માટે કોન્ટેક નંબર સિક્સ થ્રી ડબલ સિક્સ એટ નાઇન એટ વન